દિવાળીનો ફૂલ માહોલ જુઓ અહીંયા. જુઓ મિત્રો, તોરણવાળી ચોકનો માહોલ જુઓ. હા, તો બધું આધ્યાનો કપડો અને બધું લેવાઈ ગયું છે. હવે જઈએ ઘરે. ગુડ મોર્નિંગ, જય માતાજી.
Good morning. Very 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 very.
Yes, અભી સાહેબ બોલી તું. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં? અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. વાર આજે છેલ્લો છે સ્કૂલનો, કાલથી વેકેશન પડે છે. બોલો આરતી, તમારે કંઈ કહેવું છે? વેકેશન છે તો? હા, હમણાં કઈ કહેવું છે?
વેકેશનમાં
શું કરશો વેકેશનમાં?
વેકેશનમાં અમન કાઢવું પડે.
આધુડી કઈ આધુ જતી રહી? આધુ, ગુડ મોર્નિંગ. આરો good morning. Dimpa, good morning.
Good morning, જય માતાજી.
જય માતાજી, જય જ્યોતિમાં.
જય.
અલે આ છોકરો મારા ચો છે બધો? Good morning.
હે, ટકા ઓછા આયા, ટકા ઓછા આયા વરો. ના ના, એ વે વે
હું આવ્યું રિઝલ્ટ?
ઉભો રે, હાલું ઉભો રે.
આ વીરો આવું ના કરાય. આ તો આધુનું
આવી આ
આધુ બતાય તો ખરી. આધુ આવું ના કરાય. આધુ એવું બતાડું, બતાવી દઉં.
કાય હું બુડો નવ્વાણું પોઈન્ટ ચાર ઇકો ઓસાઈ.
હા, બહુ બધા બતાજે, બતાજે આધુ બતાય. એક જ માર્ક્સ કપાણે આધુન તો. આધુન એક જ માર્ક્સ કપાણે આરતી, એક જ માર્ક્સ કપાણે. હવે વિચાર કરો આરતી, સાડા ત્રણસો માં ત્રણસો ઓગણપચાસ.
એક માર્ક્સ ચોકન કપાઈ જતા વીરુ બીજો અને ધ્યાન.
આજે પહેલો નંબર.
અરે
યસ
હા, અભિનંદન,
વાહ, કોંગ્રેચ્યુલેશન
અભિનંદન. સરસ સરસ બેટા.
વીરુ, એક નંબર પાછળ ધ્યાન.
હા વીરા,
વાંધો નહીં, વાંધો નહીં.
અલી પર નંબર આ
હા, કશો વાંધો નહીં, કશો.
વીરા પણ નંબર માટે નહીં જતા. કોંગ્રેચ્યુલેશન.
અભી લે, વાંધો લે.
પેલો નંબર આવ્યું હોય તો
મમ્મી, જો હવે તો પહેલો નંબર લાઈન બતાવી દઉં.
હા હા બતાય.
હા, બતાવી દીધો. પહેલો નંબર લાઈન બતાવી દીધો.
જય માતાજી મિત્રો. અને હું અને આરતી અને આરાધ્યા જઈએ છીએ કપડાં લેવા માટે આધુનો મહેસાણા. ચલો મિત્રો, જઈએ મહેસાણા, થોડી શોપિંગ કરી દઈએ.
મળીએ.
છાના ભાઈ એ ગાડી મૂકી દેવી પડશે હો.
ગાડી મને ખબર છે આગળ તોરણવાળી અંદર જવા જતા નથી ગાડી.
હા,
કઈ દુકાને જવાનું એટલું તો કે જો મેળ આવે.
જઈએ તો ખરો, જઈએ તો ખરો નહીં
મિત્રો, અમે પહોંચી ગયા છીએ ખેતરી.
હમ
બધાને ખબર છે. હું કીધું આ દઉં અને છ વાગ્યા હજુ તો હાલ જ જો અંધારો છે, અડધા કલાકમાં અંધારો થઈ જશે.
યસ, યા યા.
એટલે અને પછી તમે જઈ અને એ રખવા ના કરતા, તમને કહી દો અમે કે હેડો હેડો.
હમ ના ના, મારો કા રગવા કરું પણ
તમારે લેવાનો કપડો એ બધું તમારું નારું ના બંધ, ખાલી તારે આધુનું જ એકલું. એટલે આપણું આટલાથી જ જઈએ.
અહીંથી મોઢેરા ચોકડી થઈ,
કોરબા થાય ન થાય ને. હા, કોરબા થઈને જવું કોમ
મોઢેરા ચોકડી બાદ નહીં જોવા કપડો મળી જાય તો પછી આગળ જવાની જરૂર નહીં. એમ
મોઢે અમિતાભ બધું આટલી એ હોય છે.
શું એ હોય, ટ્રાફિકમાં ફસાઈ ગયા રાધનપુર ચોકડી.
હવે કરશે,
બસ હવે
પાછો કે છે
પાછા તો જઈ રહ્યા. ના ના, ખુલી ગયું. જો વળતર ટ્રાફિક વધારે થશે નવ વાગ્યા પછી કશું નહીં હો. જુઓ આજુ જુઓ ખાલી ટ્રાફિક
હવે કરું.
કોઈ નહીં કરવાનું.
ખુલી ખુલી થોડું થોડું ખુલી છે. એ એ
જુઓ મિત્રો, દિવાળીમાં માહોલ જુઓ. એ લાઈટો ચાલુ નહીં સતરીઓ. હમ હમ જુઓ દિવાળીનો માહોલ, દિવાળીનો ફૂલ માહોલ જુઓ અહીંયા. હવે ગાડી પાર્કિંગ કરી છે, હવે લોક મારીને આવે તો સારું. બધા એવું કહે છે કે અહીંયા લોક મારી દો. અહીં આ તોરણવાળી
પેલામાં લાઈટ હતી હવે.
ગાડીઓ મરાઈ રહ્યું હતું.
પેલું બતાવ, એ મોન મોટી સાઈઝ નહીં. હા,
પપ્પા
જુઓ મિત્રો,
તો બીજા બનાવી લે, પછી દાદા બનાવી લે.
એ તો ખબર હે બધી.
હવે લઈ લેવાનું આજુ.
બધાનો અલગ અલગ શું કે કરો ની કાઢો.
ચલો મુખવાસ, દિવાળીનો મુખવાસ
ધીરે ધીરે ધીરે.
કેટલો લેવાનો આરતી? જુઓ મિત્રો, દિવાળીનો માહોલ જુઓ ખાલી. આધુ આધુ તો પહેલી વાર આવી? આ તું પહેલી વાર આવી? જો કેવું મળે જો બધું અહીંયા. જો હા,
આ સીતાફળ.
લેવાનું લેવાનું હે અભી.
જો એક સાથે આમ બોલતા છે આના જોયું.
જુઓ મિત્રો, તોરણવાળી ચોકનો માહોલ જુઓ ખાલી દિવાળીનો. બોલો, હવે ચો જવાનું આરતી? પૂરું. જોઈ લો કલર જુઓ. હા હા, ધૂ જોઈ લો ખાલી નજારો તોરણવાળીનો. લેડો દાડમ લેવાની
બધી લાવે છે ને
અને આધુનું સીતાફળ લેવાનું.
શું ભાવ?
જો બજાર હવે ખાલી. અહીંયા અમે એટલું ભરેલું હતું બધું નહીં, એટલું
આમ ખાલી એટલું
તો બધું હવે લેવાઈ ગયું છે.
બધું તો
અને હજુ કોઈ બાકી હોય તો કયો, કોઈ બાકી છે હજુ? લો ખાલી માહોલ અમારો. ફુવાર ફુવાર. હા હા, તો બધું આધ્યાનો કપડો અને બધું લેવાઈ ગયું છે. હવે જઈએ ઘરે. હા, એનો વિડીયો અમનો લેવાનો બાકી તો અમારા લતા મંગેશકર. અહીંયા ગાડી પાર્કિંગ, અંદર ગાડી જવાની નથી કોઈની. અહીંયાથી લોક.
પણ પેલી ફૂલદાની તો આધુની મનપસંદ પકોડી ખવડાવી દીધી નહીં આધુ? તીખી તીખી હતી આધુ. આધુ તો જબ્બર ભાવ આવે નહીં. હમ તો ચલો ઘરે જમવાનું જવાનું મોડું પણ થઈ ગયું નહીં. આપણા ઘરની સવા આઠ થઈ ગઈ, કારણ કે અમે નીકળ્યો તો જ ઘરેથી ખાસો લેટ નહીં, છ સવા છ એની કે બે કલાક થઈ, જેમાં આધુ ના પાછું ગાડી ગાડીમાં લોચા વધારે થયા
હવા આઠ થઈ ગયા. કશું નહીં. હમ ટ્રાફિક બહુ હતું એટલે.
ટ્રાફિકના લીધે. ચલો ત્યારે ઘરે મળીએ.
તો આવી ગયા છે ઘરે. ના ના, આપણે બધું ખાલી કહું તો નહીં જવાનું સ્કૂલ, ખાલી કહું. હવે તો રજાઓ પડી ગઈ બેટા. આ તો મજા આવી ખરીદી કરવાની, કંટાળી ગયા નહીં? આ તો કેટલું ટ્રાફિક હતું ખબર.
ઓહો, જમી રહ્યા અને અમે લેટ પડ્યા થોડા. મરચો અને બાજરી રોટલા મમ્મીના હાથના.
વઘારેલી ખીચડી.
હા, શું બજારમાં કોઈ ભીડ છે બાપા. બધી વસ્તુ લાવી દીધી તો હા દેવલો.
પડ્યો પડે બધું બગાડે કરી.
તો આજે બહુ મજા આવી શોપિંગ કરવાની. બુધવાર હતો એટલે તો હજી ભીડ એટલી બધી નહીં, પણ હાથ સાડા સાત વાગે તો જોરદાર ભીડ હતી તોરણવાળી માતાના ચોકમાં.
હજુ રહેશે બે દિવસ સુધી, બે દિવસ સુધી રહ્યા પછી નહીં.
હમ અને અમારા સબસ્ક્રાઈબર બહુ મળ્યા. હા,
જો છે કે હા નહીં, તમારો વિડીયો છે એટલે તમારો વિડીયો છે
સારું કહેવાય, બધા જોવું છે એ જ મહત્વનું છે. બોલો, તો
નહીં બી વાત બેટા, પણ તને ને ભાઈ તું પડી જો એટલે
આધ્યાન એમને રજાઓ પડી જઈ, હવે અમારે રજાઓ પડી જઈ. આજથી મારા વેકેશન, એકવીસ દિવસ ઘરે. હવે અબ ક્યાં કરેંગે?
શું કરી શક્યો
બસ અબ કાલથી નવો અધ્યાય શરૂ
હું?
કરીશું કોક.
મને તો કહેતા મારા ભાઈ નો ટાઈમ.
તો મારા ભાઈ ક્યાં ટાઈમ નહીં યાદ યાદ બોલો, તમારા ભાઈ ટાઈમ નહીં तो मेरे पास भी कहाँ भी टाइम है.
હમ તમારે કાં જવાનું હે?
ચોકલ यस, तेरे को याद आ गया,
કડી સ્ટુડિયો.
स्टूडियो में जाने का है. देखते हैं क्या होता है आगे आगे. हमारा नसीब हम कहाँ लेकर जाता है, जहाँ जाएगा सही. नहीं બોલો બીજું કઈ?
બસ તો
કેટલા વાગે તો હવારે.
હા, પછી આ આરવનું પછી પેલું ટી શર્ટ, એક શર્ટ લાવી દેવો
અને આરતીનું હજી તો લાયસન્સ લેવાનું, પાક્કું લાયસન્સ બાકી, તો એની તારીખ લઈ લઈશું. તો મિત્રો, આજનો વિડીયો ગમે હોય તો આરતી
તમારું થશે. લાઈક શેર કમેન્ટ कर दीजिए और
અને કોણ કોણ આવી હતું તોરણવાળી કોમેન્ટ કરજો આજે. નહીં
<laughs> हाँ
કેટલી ભીડ હતી ખબર? તમે કોને કોને જોયા હતા અમન?
हमारी
જેને જોયા કોમેન્ટ કરો, આજ ખબર પડી જાય કે અરે જોયા તમને.
હમ જેને જોયા કમેન્ટ કરી દે.
જય માતાજી, good night,
Good night.
good night.